નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં સંજય પંડિત આપ સૌને આવકારે છે. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પ્રકરણ એકથી દસ સુધીની ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે પ્રકરણ અગિયાર લેવાના છીએ, જે છે જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધના ગુના. કલમ એકસો નેવ્યાસીથી આ પ્રકરણ ચાલુ થાય છે અને કલમ બસો પાંચ સુધી આ પ્રકરણ વિસ્તરે છે, એટલે બસો પાંચ આ પ્રકરણની પૂર્ણાહુતિ થાય છે. મિત્રો, જાહેર સુલેહ શાંતિ વિરુદ્ધના ગુના, કલમ એકસો નેવ્યાસી, કાયદા વિરુદ્ધની મંડળી. પાંચ અથવા વધુ વ્યક્તિઓની મંડળીને જો તેની અંગતભૂત વ્યક્તિઓનો સમાન ઉદ્દેશ નીચે મુજબ હોય તો કાયદા વિરુદ્ધની મંડળી કહેવામાં આવશે. કાયદા વિરુદ્ધની મંડળી એટલે જેને કહેવાય કે આપણે આઈપીસીમાં ભણતા ઇલીગલ એસેમ્બલી, ગેરકાયદેસરની મંડળી. એ ક્યારે ગણાશે? એ મંડળીમાં પાંચ, ઓછામાં ઓછા પાંચ સભ્ય હોય અને પાંચથી વધુ હોય, વધુ હોવા જોઈએ. તો આવા કિસ્સામાં એ મંડળી છે એ ગેરકાયદેસરની મંડળી ગણાશે મિત્રો. અને એનો ઉદ્દેશ છે એ નીચે મુજબ હોવો જોઈએ. પહેલું, કેન્દ્ર અથવા કોઈ રાજ્ય સરકાર ઉપર અથવા સંસદ અથવા કોઈ રાજ્યના વિધાનમંડળ ઉપર અથવા રાજ્ય સેવકની હેસિયતથી પોતે કાયદેસરની સત્તા વાપરતો હોય ત્યારે કોઈ રાજ્ય સેવક ઉપર ગુનાહિત બળથી અથવા ગુનાહિત બળ દેખાડી ધાક બેસાડવા અથવા કોઈ કાયદાની અથવા કોઈ કાનૂની કામગીરી હુકમની બજવણીનો સામનો કરવા અથવા કોઈ બગાડ કે ગુનાહિત અપપ્રવેશ કે બીજો ગુનો કરવાનો અથવા ગુનાહિત બળથી અથવા કોઈ વ્યક્તિને બળ દાખવીને કોઈ મિલકતનો કબજો લેવાનો કે મેળવવાનો અથવા કોઈ વ્યક્તિ કબજા કે ભોગવટામાં હોય તેવા તે રસ્તે આવવા જવાના હક ઉપભોગથી અથવા પાણીનો ઉપભોગ કરવાના હકથી કે બીજાને અમૂર્ત હકથી વંચિત કરવાનો અથવા કોઈ હકનો અમલ કરવાનો અથવા ગુનાહિત બળથી અથવા ગુનાહિત બળ દાખવીને જે કરવા કોઈ વ્યક્તિ કાયદેસર રીતે બંધાયેલ ન હોય તે કરવાની અથવા જે કરવાનું તેને કાયદેસર રીતે હક હોય તે ન કરવાની ફરજ પાડવાનો. આ તમામ બાબતોનો જો ઈરાદો હોય તો એ મંડળી છે એ ગેરકાયદેસરની મંડળી કહેવાશે મિત્રો. પછી એમાં સમજૂતી છે, એકઠી થઈ ત્યારે જે મંડળી કાયદા વિરુદ્ધની ન હોય તે પાછળથી કાયદા વિરુદ્ધની મંડળી બની શકે છે. એટલે ઘણી વખત છે કોઈ જૂથ છે એ જેને કહેવાય કે કોઈ સારા કામ માટે પણ ભેગું થયું હોય અને જો એમાં બખેડો થાય અને પછી એ મંડળી છે એ જેને કહેવાય કે ઉગ્ર રૂપ ધારણ કરે અને જો કોઈ ગેરકાયદેસરના કૃત્ય કરે તો એ પછી ગેરકાયદેસરની મંડળીમાં કન્વર્ટ થઈ જાય છે મિત્રો. એવું આ સમજૂતી દ્વારા જણાવવામાં આવ્યું છે.
ત્યારબાદ છે, જે કોઈ વ્યક્તિ જે બાબતનો કોઈ મંડળીને કાયદા વિરુદ્ધ મંડળી બનાવે તે બાબતોથી માહિતગાર હોવા છતાં ઈરાદાપૂર્વક તે મંડળીમાં ભળે અથવા તેમ ચાલુ રહે તે કાયદા વિરુદ્ધની મંડળીનો સભ્ય કહેવાય છે અને આવા સભ્ય છ મહિના સુધીમાંથી કોઈ પ્રકારની કેદની અથવા દંડની અથવા તે બંનેની શિક્ષા કરવામાં આવશે. એટલે જે કોઈ વ્યક્તિ છે એ કોઈ મંડળી કાયદા વિરુદ્ધની મંડળી બનાવે તે બાબતોથી માહિતગાર હોવા છતાં ઈરાદાપૂર્વક એ મંડળીનો સભ્ય બને તો આવા સભ્યને છ મહિના સુધીની કેદની શિક્ષા થઈ શકે છે અને દંડની પણ જોગવાઈ છે. જે કોઈ વ્યક્તિ કોઈ કાયદા વિરુદ્ધની મંડળીને કાયદામાં ઠરેલી રીતે વિખેરાઈ જવાનો હુકમ કરવાનો આવ્યો હોવાનું જાણવા છતાં તેવી કાયદા વિરુદ્ધની મંડળીમાં ભળે અથવા તેમાં ચાલુ રહે તો તેને બે વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અને દંડની અથવા તો બંને શિક્ષા કરવામાં આવશે. મિત્રો, જે કોઈ વ્યક્તિ કોઈ કાયદા વિરુદ્ધની મંડળીને કાયદામાં ઠરેલી રીતે વિખેરાઈ જવાનો હુકમ કરવામાં આવ્યો હોવાનું જાણવા છતાં તે કાયદા વિરુદ્ધની મંડળીમાં ભળે અથવા તે ચાલુ રહે, એટલે જ્યારે કોઈ કાયદેસરની મંડળી છે એને જો કોઈ અધિકારીઓ, પોલીસ અધિકારી છે, એસઆરપીના જવાનો છે અથવા મિલિટરીના જવાનો છે, એ મંડળીને વિખેરાઈ જવાનો ઓર્ડર કર્યો હોય તેમ છતાં એ વિખેરાય નહીં અને કોઈ વ્યક્તિ છે એ મંડળીમાં ચાલુ રહે તો આવા કિસ્સામાં તેને બે વર્ષ સુધીની કોઈપણ પ્રકારની કેદની અને દંડની સજા થઈ શકે છે. ત્યારબાદ જે કોઈ વ્યક્તિ પ્રાણઘાતક હથિયાર અથવા જેને આક્રમક હથિયાર તરીકે વપરાતા મૃત્યુ નિપજાવવાનો સંભવ હોય એવી કોઈ વસ્તુથી પોતે સજ્જ થયેલી હોય અને કાયદા વિરુદ્ધની મંડળીનો સભ્ય હોય તો બે વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની સજા થઈ શકે છે. એટલે કોઈ પણ વ્યક્તિ આવી મંડળીમાં હોય અને પ્રાણઘાતક હથિયારો જો ધરાવતો હોય, જેનાથી જે હથિયારના જેને કહેવાય કે આક્રમણથી કોઈ વ્યક્તિનું મૃત્યુ નિપજી શકે એવું સ્થિતિનું એવું પ્રકારનું હથિયાર હોય તો પણ એને બે વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. જે કોઈ વ્યક્તિ જેનાથી જાહેર શાંતિનો ભંગ થવાનો સંભવ હોય એવી પાંચ અથવા કોઈ વધુ વ્યક્તિઓની મંડળીને વિખેરાઈ જવાનો કાયદેસર રીતે હુકમ થયા પછી જાણી જોઈને તેમાં ભળે ચાલુ રહે તેને છ મહિના સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની, જે અગાઉ આપણે જોઈ ગયા એ જ રીતની સમજૂતી અહીંયા છે કે એક વખત મંડળીને વિખેરાઈ જવાનો હુકમ થયા પછી પણ એમાં ચાલુ રહે તો છ મહિના સુધીની સજાની જોગવાઈ છે. સમજૂતી પેટા કલમ એકના અર્થ મુજબ તે મંડળી કાયદા વિરુદ્ધની મંડળી હોય તો ગુનેગાર પેટા કલમ ત્રણ હેઠળ શિક્ષા કરવામાં આવશે. એ મંડળી છે કાયદા વિરુદ્ધની હોવી જોઈએ. જે કોઈ વ્યક્તિ કાયદા વિરુદ્ધની કોઈ મંડળીમાં સામેલ થવા માટે અથવા તેનો સભ્ય બનવા માટે કોઈ વ્યક્તિને પૈસા આપવાના કરીને રોકી રાખે કે નોકરીમાં રાખે અથવા પૈસા આપવાના કરીને રાખવાના રોકવા માંગે, નોકરી રાખવાનું પ્રોત્સાહન આપે કે આંખ આડા કાન કરે તેને કાયદા વિરુદ્ધની મંડળીના સભ્ય તરીકે અને એ રીતે ભાડે રખાય, રોકાય કે નોકરીમાં રખાયા અનુસાર એવી કોઈ વ્યક્તિ કાયદા વિરુદ્ધની મંડળીના સભ્ય તરીકે કોઈ ગુનો કરે તે માટે પોતે કાયદા વિરુદ્ધની મંડળીના સભ્ય રહી હોય તે જાણે ગુનો કર્યો હોય એ રીતે શિક્ષા કરવામાં આવશે. એટલે કોઈ વ્યક્તિ છે એ પોતે આવી મંડળીનો સભ્ય ન હોય, પરંતુ એ મંડળી માટે સભ્ય ભેગા કરતો હોય અથવા તો લોકોને પ્રોત્સાહિત કરતો હોય આવી મંડળીમાં ભરવા, જેને કહેવાય રોકવા માટે થઈને એને નોકરીએ રાખે અથવા બીજા કોઈ કામે રાખે અથવા એને લાલચ પ્રલોભન આપીને આ મંડળીમાં જોડાવા માટે થઈને પ્રોત્સાહિત કરતો હોય, દુષ્પ્રેરણા કરતો હોય, તો આવા કિસ્સામાં જો મંડળી કોઈ પણ ગુનો આચરે તો એ મંડળીના જે સભ્યોને જે શિક્ષા થશે એટલી શિક્ષા આવી વ્યક્તિને પણ કરવામાં આવશે, એવું સ્પષ્ટીકરણ આ કલમમાં કરવામાં આવ્યું છે મિત્રો. ત્યારબાદ છે, જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિઓને કોઈ કાયદા વિરુદ્ધની મંડળીમાં ભળવા કે તેના સભ્ય બનવા માટે પૈસા આપીને રોકી રાખવામાં, રોકવામાં કે નોકરી રાખવામાં આવી હોવાનું અથવા તેને પૈસા આપવાનું કરીને રાખવાના, રોકવાના કે નોકરીમાં રાખવા આપનાર છે એવું જાણવા છતાં તેમને પોતાના ભોગવટાના કે હવાલાના કે પોતાના નિયંત્રણ ઘર કે જગ્યામાં આશરો આપે, આવવા દે, એકઠા કરે તેને છ મહિનાની. એટલે આવી કોઈ પણ મંડળી છે એના સભ્યોને રોકે, એમાં એને આવવા દે અને આવી મંડળીના સભ્યોને પોતાના ઘરમાં કે પોતાના પ્રિમાઇસીસમાં બધી વ્યવસ્થા કરી આપે રોકાવા માટેની અથવા બીજી અન્ય કોઈ પણ વ્યવસ્થા કરી આપે, તો આવી વ્યક્તિને છ મહિના સુધીની કેદની સજા અને દંડની સજાની જોગવાઈ અહીંયા કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ છે કલમ એકસો નેવ્યાસી આઠ, જે કોઈ વ્યક્તિ પેટા કલમ એકમાં નિર્દિષ્ટ કરેલું કોઈ કૃત્ય કરવા અથવા તે કરવામાં સહાય કરવા માટે રોકાય, પૈસા લેવાના કહીને રહે અથવા તેમ રહેવા કે રોકવાની તૈયારી બતાવે કે તેમ કોશિશ કરે તેને છ મહિનાની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની સજા થઈ શકે છે. પછી જે કોઈ વ્યક્તિ પેટા કલમ આઠમાં ઉલ્લેખાયેલ પ્રમાણે રોકાઈ હોય કે પૈસા લેવાના કહીને રહી હોય અને પ્રાણઘાતક હથિયાર અથવા જેને આક્રમક હથિયાર તરીકે વાપરવાથી મૃત્યુ થવાનો સંભવ હોય તે વસ્તુથી સજ્જ થઈને ફરે અથવા ફરવા માટે રોકાય તેમ કરવાની તૈયારી બતાવે અને બે વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અને દંડની શિક્ષા કરવામાં આવશે. એટલે આ ગેરકાયદેસર મંડળી છે એ કોને કહેવાય અને આ મંડળીના સભ્યો છે એને શું શું સજા થઈ શકે એની સમજૂતી આપણે કલમ એકસો નેવ્યાસી એકથી લઈને એકસો નેવ્યાસી નવમાં આપણે જાણી મિત્રો. હવે છે કલમ એકસો નેવું, કાયદા વિરુદ્ધની મંડળીનો દરેક સભ્ય સમાન ઉદ્દેશ પાર પાડવા કરેલા ગુના માટે દોષિત છે. કાયદા વિરુદ્ધનો કોઈ મંડળી સમાન ઉદ્દેશ પાર પાડવા માટે તે મંડળીના કોઈ સભ્યથી કોઈ ગુનો થાય અથવા તે ઉદ્દેશ પાર પાડવામાં જે ગુનો થવાનો સંભવ હોવાનું મંડળીના સભ્યો જાણતા હોય તેવો ગુનો થાય તો તે કરતી વખતે મંડળીનો સભ્ય હોય તે દરેક વ્યક્તિ ગુના માટે દોષિત ઠરશે. કલમ એકસો નેવુંમાં એવું સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે કે આવી કોઈ પણ મંડળી છે અથવા તો ગેંગ છે એના કોઈ પણ સભ્યો કંઈ પણ ગુનો કરે અને એ ગુનાને અંજામ આપે તો આવા સંજોગોમાં એ મંડળીના દરેક સભ્યો એ ગુના માટે જવાબદાર છે, કારણ કે એ પહેલેથી નોલેજ ધરાવતા હતા કે આ પ્રકારનો ગુનો થઈ શકે છે અથવા તો કરવામાં આવવાનો છે. પછી ભલે એ ગુનામાં એને સક્રિય રોલ પ્લે કર્યો હોય કે ન કર્યો હોય, પરંતુ એ દરેકે દરેક સભ્ય છે એ આમાં જવાબદાર ઠરશે એવું કલમ એકસો નેવુંમાં સ્પષ્ટીકરણ કરવામાં આવ્યું છે મિત્રો.
ત્યારબાદ છે કલમ એકસો એકાણું, હુલ્લડ કરવું. કોઈ કાયદા વિરુદ્ધની મંડળીનો સામાન્ય ઉદ્દેશ પાર પાડવામાં આવે તે મંડળી અથવા તેના કોઈ સભ્ય બળ અથવા હિંસાનો ઉપયોગ કરે ત્યારે તે મંડળી દરેક સભ્યનો હુલ્લડ કરવા માટે દોષિત છે. એટલે કોઈ કાયદા વિરુદ્ધની મંડળીનો સામાન્ય ઉદ્દેશ પાર પાડવા માટે થઈને કોઈ પણ કાર્ય કરવામાં આવે, હુલ્લડ કરવામાં આવે, તોફાન કરવામાં આવે તો એ આવા હુલ્લડ માટે મંડળીના દરેક સભ્ય છે એ જવાબદાર છે મિત્રો. કલમ એકસો નેવું બે, જે કોઈ વ્યક્તિ હુલ્લડ કરવા માટે દોષિત હોય તેને બે વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા અને દંડની તેમ બંને શિક્ષા કરવામાં આવશે. ત્યારબાદ છે કલમ એકસો નેવું ત્રણ, જે કોઈ વ્યક્તિ પ્રાણઘાતક હથિયારો અથવા આક્રમક હથિયારો તરીકે વપરાતા જેનાથી મૃત્યુ થવાનો સંભવ હોય તેવી વસ્તુ પોતે સજ્જ થયેલી હોય અને હુલ્લડ કરવા માટે દોષિત હોય તેને પાંચ વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અને દંડની સજા જોગવાઈ કરવામાં આવી છે. એટલે કલમ એકસો નેવું એકથી ત્રણમાં કયા કયા સંજોગોમાં એ મંડળીના સભ્યોને કેવી કેવી સજા થઈ શકે હુલ્લડ કરવા માટે થઈને એની સ્પષ્ટતા અહીં કરવામાં આવી છે કે પ્રાણઘાતક હથિયારો સાથે હોય તો પાંચ વર્ષ સુધીની કેદની સજા છે, એના સિવાય આપણે અગાઉ જોઈ તેમ ઓછી સજા છે. કલમ એકસો બાણું, હુલ્લડ કરવાના ઈરાદાથી નાહક ઉશ્કેરાટ પેદા કરવા બાબત, હુલ્લડ થાય તો અને હુલ્લડ ન થાય તો. આપણે ઘણીવાર જોઈએ છીએ કે ઘણું આખું એક કોઈ ટોળું ભેગું થયું હોય એને હુલ્લડ કરવા માટે થઈને અમુક લોકો છે એને ઉશ્કેરતા હોય તો આવા સંજોગોમાં જો હુલ્લડ કરવામાં આવે તો શું સજા થશે, પરંતુ ઉશ્કેરણી છતાં પણ હુલ્લડ ન થાય તો એવા સંજોગોમાં શું સજા થઈ શકે એનું સ્પષ્ટીકરણ કલમ એકસો બાણુંમાં કરવામાં આવ્યું છે મિત્રો. જે કોઈ વ્યક્તિ એવા ઉશ્કેરાટના કારણે હુલ્લડનો ગુનો કરવામાં આવે એવા ઈરાદાથી અથવા તેમ થવાનો સંભવ હોવાનું જાણવા છતાં ગેરકાયદેસર કૃત્ય કરીને કોઈને દેશબુદ્ધિથી મનસ્વીપણે ઉશ્કેરી મૂકે તેને એવા ઉશ્કેરાટના પરિણામે હુલ્લડનો ગુનો બને તો એક વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અને દંડની અથવા તે બંને સજા કરવામાં આવશે અને હુલ્લડનો ગુનો ન બને તો છ મહિનાની. એટલે આવા કિસ્સામાં જો હુલ્લડ થાય તો એક વર્ષ સુધીની સજાની જોગવાઈ છે, સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે અને દંડની પણ જોગવાઈ છે. અને હુલ્લડ ન થાય તો છ મહિનાની સજાની જોગવાઈ છે અને દંડની જોગવાઈ છે. ત્યારબાદ છે કલમ એકસો ત્રાણું, જે જમીન ઉપર કાયદા વિરુદ્ધની મંડળી હોય અથવા હુલ્લડ થયેલ હોય તેના માલિક, ભોગવટો કરનાર વગેરેની જવાબદારી. જે જગ્યામાં કાયદા વિરુદ્ધની મંડળી એકઠી થઈ હોય અથવા તો હુલ્લડ થયેલ હોય તેના માલિક અને ભોગવટો કરનારની શું જવાબદારી છે એનું સ્પષ્ટીકરણ અહીંયા કલમ એકસો ને ત્રાણુંમાં કરવામાં આવ્યું છે મિત્રો.